નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. મોદીએ કર્યો ટ્રમ્પને ફોન, કહ્યું અભિનંદન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને ફોન કરીને ઐતિહાસિક ગાઝા શાંતિ સમજૂતી માટે અભિનંદન પાઠવ્યા છે. બંને નેતાઓ વચ્ચે ભારત અને અમેરિકાના વેપાર કરાર ઉપર પણ ચર્ચા થઈ હતી. પીએમ મોદીએ એક્સ ઉપર પોસ્ટ કરીને જણાવ્યું છે કે વાતચીતમાં થયેલી સારી પ્રગતિની સમીક્ષા કરવામાં આવી અને આગામી સપ્તાહમાં ઘનિષ્ઠ સંપર્ક જાળવી રાખવા માટે પણ સહમતિ સધાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફિલ્મફેર એવોર્ડને કારણે શનિવાર કાંકરિયા બંધ રહેશે. ગુજરાતમાં સતત બીજી વાર 70માં ફિલ્મફેર એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું, જે 11 ઓક્ટોબરના રોજ અમદાવાદના ટ્રાન્સેડિયા ખાતે યોજાશે. આ એવોર્ડ સમારોહમાં વીઆઈપી મુવમેન્ટ અને સંભવિત ટ્રાફિકની સમસ્યાને કારણે કાંકરિયા તળાવને સહેલાણીઓ માટે બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. કાંકરિયામાં આવેલા કિડ સિટી, પ્રાણી સંગ્રહાલય અને નગીનાવાડી સહિતના તમામ પ્રવૃત્તિઓ તે દિવસે બંધ રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરમાં નકલી ઘી બનાવવાનું કારખાનું ઝડપાયું છે. ભાવનગરના ભગા તળાવ વિસ્તારમાં એસઓજી અને ફૂડ વિભાગે સંયુક્ત દરોડા પાડીને નકલી ઘી બનાવવાનું ગુપ્ત કારખાનું પકડી પાડ્યું છે. દરોડામાં અધિકારીઓએ સ્થળ ઉપરથી આશરે 210 કિલોગ્રામ શંકાસ્પદ ઘી, જેની બજાર કિંમત 1.37 લાખ છે, તેના 14 ડબ્બા સીઝ કરવામાં આવ્યા છે. આ ઘીના સેમ્પલ પૃથ્થકરણ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. રિપોર્ટ આવ્યા બાદ આરોગ્ય સાથે ચેડા કરનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગરમાં 70 કરોડનું આઈટીસી કૌભાંડ, 21 પેઢીમાં દરોડા. જામનગરમાં જીએસટી વિભાગે 6 દિવસ સુધી ચાલેલા મેગા સર્ચ ઓપરેશનમાં 70 કરોડથી વધુના આઈટીસી કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. કુલ 21 પેઢીઓ દ્વારા 400 કરોડના બોગસ બિલિંગ વ્યવહારો થયા હોવાનું ખુલ્યું છે. કૌભાંડના મુખ્ય સૂત્રધાર ગણાતા સીએ અલ્કેશ પેટલિયા સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. જોકે દરોડાની કાર્યવાહી શરૂ થાય તે પહેલાં જ સીએ અલ્કેશ ભૂગર્ભમાં ઉતરી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતની આ વસ્તુનો દુનિયામાં ડંકો. ભારત ડિજિટલ પેમેન્ટની દુનિયામાં દરરોજ નવી ઊંચાઈઓ સર કરી રહ્યું છે. યુપીઆઈ આનું એક ઉત્તમ ઉદાહરણ છે, જેણે માત્ર ભારતમાં જ નહીં પરંતુ અન્ય દેશોમાં પણ પોતાની હાજરી સાબિત કરી છે. 2025 સુધીમાં UPI Bhutan, France, Mauritius, Nepal, Qatar, Singapore, Sri Lanka અને યુએઈમાં સંપૂર્ણપણે સ્વીકારવામાં આવશે. વધુમાં સાયપ્રસ, ઓમાન, મલેશિયા, યુકે જેવા દેશો યુપીઆઈ લાગુ કરવાની અથવા આંશિક રીતે લાગુ કરવાની પ્રક્રિયામાં જોડાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કમલમનો વેરો બાકી, કોંગ્રેસનો આક્ષેપ. રાજકોટ કોંગ્રેસે મહાનગરપાલિકા પર ભાજપના કમલમ કાર્યાલયના છેલ્લા 2 વર્ષથી વેરો ન વસૂલવાનો આક્ષેપ કર્યો છે. કોંગ્રેસે ધમકી આપી છે કે જો આરએમસી સામાન્ય લોકોની જેમ કમલમ સામે કાર્યવાહી નહીં કરે તો તેઓ કમિશનરની ઓફિસમાં ઢોલ વગાડશે. જો કે નાયબ મ્યુનિસિપલ કમિશનર ચેતન નંદાણીએ સ્પષ્ટતા કરી છે કે કમલમ બિલ્ડિંગને હજુ એક સવા વર્ષ જ થયું છે અને તેની વેરા આકારણીની પ્રક્રિયા ચાલુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૈશે મોહમ્મદે બનાવી મહિલા આતંકી યુનિટ. પાકિસ્તાની આતંકવાદી સંગઠન જૈશે મોહમ્મદે પહેલીવાર મહિલા આતંકીઓની એક અલગ યુનિટ જમાત ઉલ મોમિયાતની રચના કરી છે. મીડિયાના રિપોર્ટ મુજબ આ યુનિટની કમાન ગ્લોબલ આતંકી મસૂદ અઝહરની બહેન સાદિયા અઝહર સંભાળશે. સાદિયાના પતિ યુસુફ અઝહર ઓપરેશન સિંદૂરમાં માર્યા ગયા હતા, જેમની હવે આતંકવાદીઓની પત્નીઓ અને ગરીબ મહિલાઓની ભરતી કરી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિલિન્ડર બ્લાસ્ટ, મકાન ધરાશાયી, અનેક લોકોના થયા છે મોત. અયોધ્યાના પુરા કલંદર વિસ્તારના બાગલાબારી ગામમાં ગેસ સિલિન્ડરના શક્તિશાળી બ્લાસ્ટને કારણે એક મકાન ધરાશાયી થયું છે. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 5 લોકોના મોત થયા છે, જ્યારે એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થઈ છે. કાટમાળ નીચે વધુ લોકો હોવાની શંકા છે, જેના કારણે બચાવ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ઘરમાં ફટાકડા બનાવવાની પ્રવૃત્તિનું આ ઘટનાનું કારણ હોઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી પંચે કહ્યું, દેશભરમાં એસઆઈઆર થશે, રાજકીય પક્ષો ભ્રમિત કરે છે. સુપ્રીમ કોર્ટમાં ચૂંટણી પંચે કહ્યું છે કે દેશભરમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન કરાવાશે. પંચે રાજકીય પક્ષોના આરોપોને ખોટા અને ભ્રામક ગણાવ્યા છે કે મતદાર યાદીમાં નામો મનસ્વી રીતે દૂર કરાયા છે. પંચે સ્પષ્ટતા કરી છે કે નામો દૂર કરવાની પ્રક્રિયા યોગ્ય ચકાસણી દ્વારા થઈ છે. પંચે દાવો કર્યો છે કે નામ દૂર કરાયા હોવા છતાં કોઈ પણ મતદારે તેની સામે ફરિયાદ નોંધાવી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં ધોરણ 9 અને 11ના વિદ્યાર્થીઓ વચ્ચે જાહેરમાં મારામારી. વડોદરાની લિટલ ફ્લાવર સ્કૂલમાં ધોરણ 9 અને 11ના વિદ્યાર્થીઓ વચ્ચે ગાળો બોલવા જેવી સામાન્ય બાબતે ગંભીર મારામારી થઈ. આ બાબતમાં એક વિદ્યાર્થિનીને પણ ઈજા પહોંચી છે. ધોરણ 11ના એક વિદ્યાર્થી પર 10 જેટલા વિદ્યાર્થીઓએ હુમલો કર્યાનો આક્ષેપ છે. શાળાના કૌભાંડમાં થયેલી આ ઘટનાએ સુરક્ષા અને શિસ્ત સામે સવાલો ઊભા કર્યા છે. બનાવ અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોટી હેડલાઇન્સ ઉપર નજર નાખીએ. આજે જમ્મુ અને કાશ્મીરનો રાજ્યનો દરજ્જો આપવા માટેની અરજીઓ ઉપર સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થશે. પીએમ મોદીએ ગાઝા શાંતિ કરાર પર ટ્રમ્પ અને નેતન્યાહુને અભિનંદન આપ્યા. દિલ્હીમાં કફ સિરપ અને ફટાકડા પર પ્રતિબંધ અંગે સુપ્રીમ કોર્ટ આજે સુનાવણી કરશે. આઈસીસી મહિલા ક્રિકેટ વર્લ્ડ કપમાં દક્ષિણ આફ્રિકાએ ભારતને 3 વિકેટથી હરાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોમાંચક મેચમાં ભારતનો પરાજય.
મહિલા વન ડે ઇન્ટરનેશનલ વર્લ્ડ કપમાં ગુરુવારે દક્ષિણ આફ્રિકાએ ભારતને 3 વિકેટથી હરાવ્યું છે. ભારતે પ્રથમ બેટિંગ કરતા 252 રનનો લક્ષ્યાંક આપ્યો હતો. જવાબમાં આફ્રિકન ટીમે 48.5 ઓવરમાં મેચ જીતી લીધી. એક સમયે મેચ સંપૂર્ણપણે ભારતના નિયંત્રણમાં હતી. દક્ષિણ આફ્રિકાએ 81 રનમાં 5 વિકેટ ગુમાવી દીધી હતી, પરંતુ કેપ્ટન લૌરા વોલર્ટ 70 રન અને નાદિન ડી ક્લાર્ક 84એ મેચનું પાસું પલટી નાખ્યું હતું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.